ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી, શંકાસ્પદ ઘીનો જથ્થો કરાયો જપ્ત. સવાઈ મિલ્ક પ્રોડક્ટ્સમાંથી અંદાજે રૂપિયા 7.93 લાખનું 1200 લીટરથી વધુ શંકાસ્પદ ઘી સીઝ કરાયું. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ રોકવા માટે કડક તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ કામગીરી અંતર્ગત તારીખ 13 ફેબ્રુઆરી 2026ના રોજ designated officer Shri TH Patel, food safety officer Shri ES Patel તથા શ્રી એચ જે ડામોરની ટીમ દ્વારા ચંડીસર જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર 195 પર કાર્યરત મેસર શ્રી સવાઈ મિલ્ક પ્રોડક્ટ્સ નામની પેઢીમાં ઓચિંતી તપાસ કરવામાં આવી. આ પેઢીના માલિક શ્રી વિપુલકુમાર જયંતિલાલ પંચીવાલાની હાજરીમાં હાથ ધરાયેલ તપાસ દરમિયાન સ્થળ પર શંકાસ્પદ ઘીનું ઉત્પાદન અને વેચાણ થતું હોવાનું માલુમ પડ્યું. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીમાં પેઢીમાંથી હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘી 500 મિલી પેકિંગ તથા ઘી લૂઝ એમ કુલ બે શંકાસ્પદ નમૂનાઓનું પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા છે. નમૂના લીધા બાદ અધિકારીઓએ બાકીનો જથ્થો સ્થળ પર જ જપ્ત કર્યો, જેમાં હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘીના 500 મિલીના 2400 નંગ 1200 લીટર, જેની અંદાજિત કિંમત રૂપિયા 7,78,375 થાય છે, તેમજ 40 કિલોગ્રામ લૂઝ ઘી અંદાજિત કિંમત રૂપિયા 15,016 મળી કુલ અંદાજે રૂપિયા 7,93,975નો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આ મામલે જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food Safety and Standard Act 2006 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લેવાયેલ નમૂનાઓના લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ આગળની કડક કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવશે તેમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, JB Gujarat news.